નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Geeta's Tasty Kitchenમાં. શિયાળો એટલે બાજરાની વાનગીઓ ખાવાની મજા. આજે આપણે બનાવશું પોચા, સ્વાદિષ્ટ અને પૌષ્ટિક બાજરાના ઢેબરાં. આ ઢેબરાં એટલા સરસ બને છે કે તમે તેને ચાની સાથે, દહીં સાથે કે પછી અથાણા સાથે ગમે ત્યારે ખાઈ શકો છો. તો ચાલો બાજરાના ઢેબરાં બનાવવાનું શરૂ કરીએ. સૌથી પહેલાં આપણે ઢેબરાં માટેનું એક ખાસ મિશ્રણ તૈયાર કરીશું, જેના માટે એક બાઉલમાં 4 મોટી ચમચી તાજું દહીં લેશું. હવે તેમાં 2 મોટી ચમચી ઝીણો સમારેલો ગોળ નાખીશું. હવે આપણે આ ગોળ અને દહીંને બરાબર મિક્સ કરી લઈશું, જેથી ગોળ દહીંમાં સારી રીતે ઓગળી જાય. આ મિશ્રણથી ઢેબરાં ખૂબ જ પોચા અને સ્વાદિષ્ટ બને છે. તમે ગોળની જગ્યાએ ખાંડ પણ વાપરી શકો છો, પણ ગોળનો સ્વાદ ખૂબ જ સારો આવે છે. હવે આપણે એક મોટા વાસણમાં બધી સામગ્રી ભેગી કરીશું, જેના માટે મેં અહીં લીધું છે 2 કપ બાજરાનો લોટ, અડધો કપ ઘઉંનો લોટ, જે ઢેબરાને બાંધવા અને પોચા બનાવવા માટે વપરાય છે. હવે એમાં ઉમેરશું લીલોતરી અને મસાલા, જેમાં આપણે સૌથી પહેલાં ઉમેરશું ઝીણા સમારેલા લીલા ધાણા, ઝીણી સમારેલી મેથીની ભાજી, ઝીણું સમારેલું 2 ચમચી લીલું લસણ, 2 ચમચી લીલા મરચાં અને આદુની પેસ્ટ અને 1 ચમચી સફેદ તલ. હવે સૂકા મસાલામાં આપણે ઉમેરશું 5 ચમચી હળદર પાવડર, 5 ચમચી હિંગ, 1 ચમચી ધાણા પાવડર, 1 ચમચી મીઠું. તમે તમારા સ્વાદ મુજબ વધુ કે ઓછું નાખી શકો છો. 1 ચમચી લાલ મરચાં પાવડર, અડધી ચમચી અજમો, જેને હાથેથી મસળીને નાખવાથી તેનો સ્વાદ ખૂબ સારો આવે છે, અને મોણ માટે 2 નાની ચમચી તેલ. હવે સૌથી પહેલાં આપણે જે ગોળ અને દહીંનું મિશ્રણ તૈયાર કર્યું હતું તે લોટમાં નાખી દઈશું. પહેલાં હાથેથી બધા મસાલા અને લોટને સારી રીતે મિક્સ કરી લઈશું. હવે થોડું થોડું પાણી ઉમેરતા જઈશું અને પોચો લોટ બાંધીને તૈયાર કરી લઈશું. આપણો લોટ પૂરીના લોટ કરતાં સહેજ નરમ હોવો જોઈએ. હવે આપણે આ લોટને ઢાંકીને 10 મિનિટ માટે રહેવા દઈશું, જેથી તે સારી રીતે સેટ થઈ જાય. 10 મિનિટ થઈ ગયા છે અને આપણો લોટ તૈયાર છે. હવે આપણે તેમાંથી dhebra બનાવીશું. અહીં હું તમને 2 રીતેથી dhebra બનાવતા શીખવીશ. પહેલી રીતમાં આપણે હાથેથી થેપીને dhebra બનાવશું, જેના માટે લોટમાંથી થોડું મિશ્રણ લઈ અને ગોળ લોયો બનાવી લઈશું. હવે આ લોયા પર થોડા સફેદ તલ નાખીશું.
હવે થોડો બાજરાનો કોરો લોટ છાંટીને લોયાને બંને બાજુ લગાવી દઈશું. હવે બંને હાથની મદદથી હળવા હાથે થેપીને જાડું ગોળ ઢેબરું તૈયાર કરી લઈશું. હવે આપણે ગેસ ચાલુ કરીશું અને તેના ઉપર તવીને ગરમ થવા માટે મૂકી દઈશું. આપણી તવી ગરમ થાય એટલે આપણે તેના પર ઢેબરાને મૂકી દઈશું. થોડીવાર પછી આપણે ઢેબરાની કિનારીઓ અને ઉપરની બાજુ પર ઘી લગાડશું. તમે ઘીની જગ્યાએ તેલનો ઉપયોગ પણ કરી શકો છો. હવે આપણે ઢેબરાને ઉલટાવીને બીજી બાજુ પણ ઘી લગાડી અને ધીમા તાપે શેકી લઈશું. આપણે અહીં ઢેબરાને બંને બાજુથી ગોલ્ડન બ્રાઉન અને ક્રિસ્પી થાય ત્યાં સુધી શેકવાનું છે. આપણે અહીં તેને ચમચા વડે હળવા હાથે દબાવતા રહીશું, જેનાથી તે સારી રીતે શેકાઈ જશે અને તે અંદરથી પોચું રહેશે. જુઓ કેવું સરસ અને સોફ્ટ ઢેબરું બનીને તૈયાર થયું છે. જો તમને હાથેથી ઢેબરું બનાવવામાં મુશ્કેલી પડતી હોય તો તમે તેને વણીને અથવા તો પ્લેટથી પણ તૈયાર કરી શકો છો. જેના માટે આપણે એક પોલિથીન શીટ કે પ્લાસ્ટિક પર લોયો રાખી થોડા સફેદ તલ નાખીશું. હવે થોડો બાજરાનો કોરો લોટ છાંટીને લોયાને બંને બાજુ લગાવી દઈશું અને ઉપર બીજી પોલિથીન શીટ મૂકીશું. હવે એક પ્લેટ કે ડીશ લઈને તેનાથી દબાવી દઈશું. જુઓ, આપણું ગોળ ઢેબરું તૈયાર થઈ ગયું. તમે તેને વેલણની મદદથી પણ વણી શકો છો.
તો તૈયાર છે આપણા શિયાળા સ્પેશિયલ ગરમા ગરમ બાજરાના ઢેબરાં. તમે આ ઢેબરાને દહીં, લીલી ચટણી અથવા લસણની ચટણી સાથે સર્વ કરી શકો છો. આ ઢેબરાં એટલા પોચા બને છે કે તમે તેને મુસાફરીમાં પણ લઈ જઈ શકો છો. તમને આ રેસિપી કેવી લાગી મને કમેન્ટમાં જરૂર જણાવજો. જો તમને આ વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, તમારા મિત્રો અને પરિવાર સાથે શેર કરજો અને આવી જ નવી નવી રેસિપી જોવા માટે Geeta's Tasty Kitchenને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. Thanks for watching.